કન્યા રાશિ. તમારા દિલ અને દિમાગ બંનેની વાત સાંભળો, આંખ બંધ કરીને કોઈ નિર્ણય ન લો. તમે કોઈની યુક્તિઓનો શિકાર બની શકો છો. તમને બપોર સુધીમાં લાભ મળશે. આર્થિક સ્થિતિમાં થોડો સુધારો જોવા મળી શકે છે. વેપારમાં નવી તકો મળી શકે છે. તમારી જવાબદારીઓમાં વધારો થશે. તમારું મન શુદ્ધ રાખો, કોઈપણ મુદ્દા પર પક્ષપાત ન કરો. દિવસ સંતુલન જાળવવાનો સંકેત આપી રહ્યો છે. કરિયર, નવી યોજનાઓ સફળ થઈ શકે છે. કાર્યસ્થળમાં નિર્ણય લેવામાં ધીરજ રાખો. નોકરીમાં પ્રમોશનની સંભાવના રહેશે. ભાગીદારીના નવા પ્રસ્તાવ આવી શકે છે. લવ સંબંધોમાં સ્પષ્ટ વાતચીત મહત્વપૂર્ણ રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી ભાવનાત્મક સહયોગ મળશે. અવિવાહિત લોકોને નવા પ્રસ્તાવ મળી શકે છે. સ્વાસ્થ્ય, માથાનો દુખાવો થઈ શકે છે. સાંધાના દુખાવાથી સાવધાન રહો. તણાવથી બચવા માટે યોગ અપનાવો. લકી કલર લીલો. લકી નંબર 5. તુલા રાશિ. તમારી ચિંતામાં વધારો થઈ શકે છે. ઘરના વડીલોની સલાહને અવગણશો નહીં.